નમસ્કાર ખેડૂત મિત્રો, ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણી આ ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે તમામ market યાર્ડમાં જીરાનો ભાવ આજે કેવો જોવા મળ્યો છે તેના વિશેની આપણે આજે માહિતી મેળવવાની છે. તો જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખેડૂત મિત્રો આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણી આ ચેનલ પર આવા જ દરરોજ વિડીયો મૂકવામાં આવે છે. તો હવે ખેડૂત મિત્રો, આપણે જીરાના ભાવની વાત કરીએ તો
સૌપ્રથમ આપણે વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડની, તો ઊંઝા માર્કેટ યાર્ડમાં
ત્રણ હજાર છસોથી છ હજાર છસો ભાવ બોલાયો. રાજકોટ market યાર્ડમાં ચાર હજાર ચારસોથી પાંચ હજાર એકસો ને બોતેર રૂપિયા ભાવ બોલાયો. ગોંડલ market યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયા ભાવ બોલાયો. જેતપુર market યાર્ડમાં ચાર હજાર બસોથી પાંચ હજાર એકસો ને સાઠ રૂપિયા ભાવ બોલાયો. બોટાદ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર નવસો સાઠથી પાંચ હજાર છસો ને પચાસ રૂપિયા ભાવ બોલાયો. બિકાનેર market યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર એકસો ને અગિયાર રૂપિયા ભાવ બોલાયો. અમરેલી market યાર્ડમાં ત્રણ હજાર આઠસો વીસથી પાંચ હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા ભાવ બોલાયો. જસદણ માર્કેટ યાર્ડમાં ચાર હજારથી પાંચ હજાર ને ચાલીસ રૂપિયા ભાવ બોલાયો. કાલાવડ market યાર્ડમાં ત્રણ હજાર સાતસો પચાસથી પાંચ હજાર બસો ને ત્રીસ રૂપિયા ભાવ બોલાયો. જામજોધપુર market યાર્ડમાં ચાર હજાર બસો એકવીસથી પાંચ હજાર ત્રણસો ને એકતાલીસ રૂપિયા ભાવ બોલાયો. જામનગર market યાર્ડમાં ત્રણ હજારથી પાંચ હજાર એકસો ને પંચાવન રૂપિયા ભાવ બોલાયો. મહુવા market યાર્ડમાં ત્રણ હજાર ચારસો એકથી પાંચ હજાર સો રૂપિયા ભાવ બોલાયો. જુનાગઢ market યાર્ડમાં ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર ને પચીસ રૂપિયા ભાવ બોલાયો. મોરબી market યાર્ડમાં ચાર હજાર ચારસો સાઠથી પાંચ હજાર એકસો ને પચાસ રૂપિયા ભાવ બોલાયો. ઉપલેટા market યાર્ડમાં ચાર હજારથી પાંચ હજાર ને પચાસ રૂપિયા ભાવ બોલાયો. પોરબંદર market યાર્ડમાં ચાર હજાર એકથી પાંચ હજાર ને એકાવન રૂપિયા ભાવ બોલાયો. ભાવનગર market યાર્ડમાં ત્રણ હજાર ત્રણસો વીસથી ચાર હજાર છસો ને પચાસ રૂપિયા ભાવ બોલાયો. જામખંભાળિયા market યાર્ડમાં ચાર હજાર છસોથી પાંચ હજાર ને નેવું રૂપિયા ભાવ બોલાયો. ધ્રોલ market યાર્ડમાં ત્રણ હજાર નવસો ચાલીસથી પાંચ હજાર એકસો ને સાઠ રૂપિયા ભાવ બોલાયો. ભચાઉ market યાર્ડમાં ચાર હજાર પાંચસો એકાવનથી પાંચ હજાર બસો ને એકતાલીસ રૂપિયા ભાવ બોલાયો. હળવદ market યાર્ડમાં ચાર હજાર છસોથી પાંચ હજાર ને ચારસો રૂપિયા ભાવ બોલાયો. વિરમગામ market યાર્ડમાં ચાર હજાર એકસો પંચોતેરથી પાંચ હજાર ને એકોતેર રૂપિયા ભાવ બોલાયો. દસાડા પાટડી market યાર્ડમાં ચાર હજાર છસો બાવનથી પાંચ હજાર બસો ને ભાવ રૂપિયા બોલાયો.
દસાડા પાટડી માર્કેટ યાર્ડમાં ચાર હજાર છસો ને બાવનથી પાંચ હજાર બસો રૂપિયા ભાવ બોલાયો. બાબરા માર્કેટ યાર્ડમાં ચાર હજાર બસો પાસઠથી પાંચ હજાર સાતસો ને પંચોતેર રૂપિયા ભાવ બોલાયો. ભેસાણ માર્કેટ યાર્ડમાં ત્રણ હજારથી ચાર હજાર આઠસો ને પાંત્રીસ રૂપિયા ભાવ બોલાયો. લાલપુર માર્કેટ યાર્ડમાં ચાર હજાર આઠસો પચાસથી લઈને ચાર હજાર નવસો ને પચીસ રૂપિયા ભાવ બોલાયો. પાટણ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી લઈને પાંચ હજાર એકસો ને પચાસ રૂપિયા ભાવ બોલાયો. રાધનપુર માર્કેટ યાર્ડમાં ચાર હજાર બસોથી લઈને પાંચ હજાર સાતસો ને ત્રણ રૂપિયા સુધી ભાવ બોલાયો હતો. સાણંદ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર આઠસો ત્રીસથી પાંચ હજાર પાંચસો ને એકાવન રૂપિયા ભાવ બોલાયો હતો. વાવ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સોથી લઈને પાંચ હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયા ભાવ બોલાયો હતો. સમી માર્કેટ યાર્ડમાં ચાર હજારથી લઈને પાંચ હજાર ત્રણસો ભાવ બોલાયો હતો. થરાદ માર્કેટ યાર્ડમાં ચાર હજાર ચારસો પચાસથી લઈને પાંચ હજાર પાંચસો ને દસ રૂપિયા ભાવ બોલાયો હતો. તળાજા માર્કેટ યાર્ડમાં ચાર હજાર એકસો વીસથી લઈને ચાર હજાર બસો પચાસ ભાવ બોલાયો હતો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ચાર હજાર પાંચસોથી લઈને છ હજાર ભાવ બોલાયો હતો. અને છેલ્લે ધોરાજી માર્કેટ યાર્ડમાં ચાર હજાર ચારસો છન્નુંથી લઈને ચાર હજાર આઠસો ને અગિયાર રૂપિયા ભાવ બોલાયો હતો.
તો આ હતા ગુજરાતના માર્કેટ યાર્ડના આજના તાજા જીરૂના ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
બધા ખેડૂત મિત્રોને મારા તરફથી મહાશિવરાત્રિની શુભકામનાએ.